જય શ્રી રામ, જય સીતા મૈયા. ખૂબ જ સુંદર રામનું ભજન રામનવમી નિમિત્તે ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી રામ. દરિયાના પાણી મને ખારા ખારા લાગે, દરિયાના પાણી મને ખારા ખારા લાગે, ગંગાજીના નીર મીઠા હોય રે રામ તમારી નાવમાં મારે બેસવું. ગંગાજીના નીર મીઠા હોય રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામની નાવમાં કોણ કોણ બેઠા, રામની નાવમાં સુમંત બેઠા, રામ રથ એણે હાંક્યો રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામનો રથ એણે હાંક્યો રે રામ તમારી નાવમાં મારે બેસવું. દરિયાના પાણી મને ખારા ખારા લાગે, ગંગાજીના નીર મીઠા હોય રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામની નાવમાં કોણ કોણ બેઠા, રામની નાવમાં ગુહ રાજા બેઠા, ઉતાર્યા ગંગાને તીર રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામની નાવમાં કોણ કોણ બેઠા, રામની નાવમાં હનુમાનજી બેઠા, રામના કામ એણે કીધા રે રામ તમારી નાવમાં મારે બેસવું. દરિયાના પાણી મને ખારા ખારા લાગે, ગંગાજીના નીર મીઠા હોય રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામની નાવમાં કોણ કોણ બેઠા, રામની નાવમાં અહલ્યાજી બેઠા, પહોંચાડ્યા વૈકુંઠ ધામ રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામની નાવમાં કોણ કોણ બેઠા, રામની નાવમાં સંપાતી બેઠા, દેખાડ્યા લંકા ગામ રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામની નાવમાં કોણ કોણ બેઠા, રામની નાવમાં જટાયુ બેઠા, સીતાજીની આપી એંધાણી રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામની નાવમાં કોણ કોણ બેઠા, રામની નાવમાં શબરીબાઈ બેઠા, બોર આપ્યા છે હાથો હાથ રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામની નાવમાં કોણ કોણ બેઠા, રામની નાવમાં વિભીષણ બેઠા, સોંપ્યા છે લંકાના રાજ રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામ પ્રતાપે તુલસીદાસ બોલ્યા, રામ ભજે બેડો પાર રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામ ભજે બેડો પાર રે રામ તમારી નાવમાં મારે બેસવું. દરિયાના પાણી મને ખારા ખારા લાગે, ગંગાજીના નીર મીઠા હોય રે રામ તમારી નાવમાં મારે બેસવું. ગંગાજીના નીર મીઠા હોય રે રામ તમારી નાવમાં મારે બેસવું.